ગુરુવારે આદરણીય જયનારાયણભાઈ વ્યાસ સાહેબ પ્રજાને સ્પર્શતા જે મહત્વના મુદ્દાઓ હોય છે એ મુદ્દા ઉપર પ્રેસ કોન્ફરન્સ કરીને એના ઉપર પ્રકાશ પાડે છે. અને ના માત્ર પ્રેસ કોન્ફરન્સ પરંતુ સરકારશ્રીને જયનારાયણભાઈ વ્યાસ દ્વારા, આદરણીય અમારા પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા દ્વારા પત્ર લખીને પ્રજાને લગતા મુદ્દાઓ વિશે અમે વાત તો કરીએ જ છે, પરંતુ એનું સોલ્યુશન પણ આપીએ છીએ અને એક સબળ વિપક્ષ તરીકે જે કાર્ય કરવાનું હોય એ કાર્ય મજબૂતાઈથી કરી રહ્યા હોય ત્યારે સડકથી લઈને સંસદથી લઈને વિધાનસભા સુધી અલગ અલગ કાર્યક્રમો પણ થતા હોય છે. આજે પણ ખેડૂત આક્રોશ યાત્રા સોમનાથથી સફળતાપૂર્વક ટ્રેક્ટરો સાથે, ખેડૂતો સાથે, ખેડૂતોની ખાસ કરીને જે પ્રશ્નો છે એને સમજવા માટે અને એમને સધિયારો આપવા માટે ચાલુ કરવામાં આવી છે, જે 13મી તારીખે દ્વારકા સાથે સંપન્ન થશે. મારી સાથે આ પત્રકાર વાર્તામાં મનીષભાઈ દોશી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મુખ્ય પ્રવક્તા પણ જોડે છે. હું વિનંતી કરીશ આદરણીય જયનારાયણભાઈ વ્યાસ સાહેબને કે આજની પત્રકાર પરિષદને સંબોધે.
મારા બંને સાથી મિત્રો ડૉક્ટર મનીષભાઈ, ભાઈ હેમાંગભાઈ અને આપ સૌ દોસ્તો, નવા વર્ષમાં પહેલી વખત મળી રહ્યા છે એટલે 2082ની સાલનું વિક્રમનું આ નવું સંવત આપ સૌને મંગલમય નીવડે, ઈશ્વરના આશીર્વાદ આપ સૌ પર ઉતરતા રહે અને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે આજની વાતની શરૂઆત કરીએ છીએ. ઘણા વખત સુધી આપણે નીચે મળતા હતા કારણ કે લિફ્ટ નહોતી. આ વસ્તુમાંથી હું એક વસ્તુ સમજ્યો છું, સંસ્થા ગમે તેવી મોટી હોય પણ એમાં લિફ્ટ ના હોય તો સંસ્થા ખોળંગાતી હોય છે. અને આપણી લિફ્ટ નહોતી ત્યારે શું હતું ને આજે શું છે એ તમારી નજર સામે છે. હવે કોંગ્રેસને લિફ્ટ મળી ગઈ છે અને આવનાર સમયમાં તમારો બધાનો સાથ સહકાર મળશે તો લિફ્ટ મળતી રહેવાની છે. મેં અગાઉ પણ કહ્યું છે કે આ રાજ્યમાં કાયદો છે નહીં એટલે વ્યવસ્થાનો સવાલ ઊભો થતો નથી. અને આજે એ વાતને જાણે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે પણ અનુમોદન આપવાનું નક્કી કર્યું હોય એ રીતે ક્રાઇમ બ્રાન્ચના એક ફંક્શનરી ઉપર ફાયરિંગ થયું છે એવા સમાચાર છે. અને આ ગુજરાત માટે મને લાગે છે કે ગંભીર પરિસ્થિતિ છે. આપણે ગેંગવોરના જમાનામાં પ્રવેશી રહ્યા છે, ફાયરિંગના જમાનામાં પ્રવેશી રહ્યા છે. આ એ શહેર છે કે જ્યાં રાત્રે 12 વાગે દીકરી એકલી સિનેમા જોઈને ઘરે જઈ શકતી હતી, હવે દિવસે બપોરે 12 વાગે પણ ફાયરિંગ થઈ શકે તે પરિસ્થિતિમાં પ્રવેશી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટીના શાસન દરમિયાન કાયદો અને વ્યવસ્થાના તંત્રને સંપૂર્ણ ખાડે ગયેલું આપણે જોઈ શકીએ છીએ. ભારતીય જનતા પાર્ટીએ એમના રાજ્યકક્ષાના ગૃહ મંત્રીને કેબિનેટ મંત્રી બનાવ્યા, નાયબ મુખ્યમંત્રી બનાવ્યા, ગૃહ ખાતું સુવાંગ એમને આપ્યું, પણ એનાથી જૂની બોટલમાં નવો દારૂ ભરવાથી કોઈ ફરક પડવાનો નથી. ગૃહમંત્રીશ્રીની જે ક્ષમતાઓ છે એ આપણને સુપેરે સુવિદિત છે. અને આજે હું આગામી સમય દરમિયાન તમારી સાથે કાયદો વ્યવસ્થા અંગે પણ વાત કરવાનો છું. આજે એટલું તો ઉલ્લેખ ચોક્કસ કરીશ કે ભારતીય જનતા પક્ષની જે મૂંઝવણ છે, અકળામણ છે, ભારતીય જનતા પાર્ટીની સરકારો જે રીતે ગોથે ચડી છે એ હજુ 2 વર્ષ પૂરા થયા છતાં પણ વહીવટ ઉપર પોતાની પકડ જમાવી શકી નથી. અને જે દેશની અથવા રાજ્યની સરકાર પોતાના દેશ અથવા રાજ્યમાં નાગરિકને સલામતી ન બક્ષી શકે એ દેશ કે રાજ્યની સરકાર એ રાજ્યને સમૃદ્ધિ તરફ દોરી જઈ શકતી નથી. એટલે ગુજરાત એક સમૃદ્ધ રાજ્ય હતું એમ ચોક્કસ કહીશ, છે એમ કહેતા મને થોડી તકલીફ પડે છે, કારણ કે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ નંદવાઈ છે અને સાથે સાથ મંદી અને સામાજિક સંસ્થાઓ જેવી કે આપણે અગાઉ આંગણવાડીઓ વિશે વાત કરી તો આંગણવાડીઓ પણ અડધો અડધ મૃતપ્રાય સ્થિતિમાં જીવે છે. મધ્યાહન ભોજન યોજનામાં કરોડોના કૌભાંડ થાય છે. પછી ભલે મંત્રીશ્રીનું મંત્રીપદ લઈ લેવાય, પણ મંત્રી તો નિર્દોષ છટકી જાય છે, એના ઉપર કોઈ પગલાં તો લેવાતા નથી. ત્યારે આજે દોસ્તો આપણે નિર્મલાજીને અતિ પ્રિય છે શબ્દ છે થાલીનોમિક્સ, ઇકોનોમિક્સ ઓફ થાલી, એના વિશે વાત કરવી છે. સામાન્ય માણસની થાળીમાં જે જે ચીજવસ્તુઓ જાય છે, એ પછી ઘઉં હોય, ચોખા હોય, બાજરી હોય, તેલ હોય, ખાંડ હોય, મીઠું હોય, આ બધી બાબતોના ભાવોમાં જો કમરતોડ વધારો થતો હોય તો તમે સામાન્ય માણસનું થાળીનોમિક્સ ખોરવી નાખો છો. એ એક વસ્તુ છે. બીજી વસ્તુ એ છે કે જેમ આવક ઓછી એટલે નીચલો મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ, ગરીબ વર્ગને તો 5 કિલો સરકાર ઘઉં મફત આપે છે, સારું કરે છે, અમારો એને સંપૂર્ણ ટેકો છે, પણ એનાથી એનું પેટ નથી ભરાતું. ગરીબ અને મધ્યમ વર્ગનું 1 રૂપિયો કમાય છે એમાંથી 40થી 60 પૈસા એ ખાધા ખોરાકી પાછળ જાય છે. હું તમારી સામે અલગથી આવવાનો છું. દવાઓ માટેની, મેડિકલ સારવાર માટેની પીએમજેવાય અથવા મા કાર્ડ જેવી યોજનાઓ હોવા છતાં સરેરાશ મધ્યમ વર્ગનો માણસ પોતાના ગજવામાંથી માંદગી સમયે 100માંથી 60 પૈસા ગજવાના ખર્ચે છે. એટલે આ રાજ્યમાં જીવવું મોંઘું બન્યું છે અને માંદા પડવું પોસાય તેમ નથી, તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હવે મેં જે આપને પ્રેસ not આપી છે એના એક કોઠા તરફ હું લઈ જઈશ તમને. બીજા પેજ પર એ કોઠો આપેલો છે, જો આપ જોઈ શકો તો જોઈ શકો છો. એમાં જાન્યુઆરી જુલાઈ 2024 અને જાન્યુઆરી જુલાઈ 2025, અને આ આંકડા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના છે. આ આંકડા કોઈ ભારતીય જનતા પક્ષના કહેવા પ્રમાણે કોંગ્રેસે પોતાની મનગઢંત રીતે તૈયાર નથી કરેલા. આ આંકડાઓ કાં તો નીતિ આયોગ આપે છે, કાં તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આપે છે, એવા અધિકૃત આંકડાઓ છે. અને એ આંકડાઓ જોઈએ આપણે તો આટાના ભાવમાં ગયા વર્ષ કરતાં આ વર્ષે 20થી 25% વધારો થયો છે પ્રતિ કિલો. અડદની દાળના ભાવમાં 20થી 25% વધારો થયો છે. તુવર ને મગની દાળમાં પણ આ જ પરિસ્થિતિ છે. ડુંગળીના ભાવમાં 60થી 80% જેટલો પ્રતિ કિલો વધારો થયો છે. ટામેટામાં 25થી 30% ભાવ વધારો થયો છે. બટાકામાં 30થી 40% ભાવ વધારો થયો છે. બટાકા ગરીબ માણસોનું શાક કહેવાય છે, ડુંગળી ગરીબ માણસોની કસ્તુરી કહેવાય છે. આ બંનેમાં 50% જેટલો ભાવ વધારો થાય ત્યારે એની થાળીમાં પીરસાતું શાક કેટલું મોંઘું બને તે આપ સમજી શકો છો. ત્યાર પછી ખાંડની વાત કરીએ તો ખાંડમાં 5થી 8% ભાવ વધારો થયો છે. ભાવ વધારો ખાંડમાં પ્રમાણમાં ઓછો થયો, પણ એની સાથે મોંઘવારી જોડો તો એ પણ 10%થી આગળ વધી જાય, કારણ કે રૂપિયાની કિંમત ઘટી છે, ફુગાવો વધે એટલે. સરસિયું 4થી 5% મોંઘું થયું છે અને દૂધ 6થી 8% મોંઘું થયું છે. દૂધની બાબતમાં મારે તમને કહેવું છે કે દૂધની સહકારી ડેરીઓ, ભારતીય જનતા પાર્ટીએ સહકારી સંસ્થાઓનું જે રીતે રાજકીયકરણ કર્યું છે એને કારણે એક જમાનામાં જે ગુજરાતનું ગૌરવ ગણાતી હતી, ખેડા જિલ્લો, ખેડા જિલ્લામાં સ્થપાયેલ ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી મંડળી અને એના થકી અમૂલની શરૂઆત એ સરદાર સાહેબનું સ્વપ્ન હતું અને એણે આ દેશમાં ઓપરેશન ફ્લડ એટલે કે સફેદ ક્રાંતિનું સર્જન કરવામાં અગત્યનો ફાળો આપ્યો. આજે એક જમાનામાં આપણે કેર નામની સંસ્થા દૂધનો પાવડર આપણને ભેટ આપતી હતી, તે આપણા બાળકોને સ્કૂલમાં દૂધ બનાવીને પીવડાવતા હતા. દસાડા દફતરે આપણું નામ ક્યાંય હતું નહીં. 5 કરોડ ટન અનાજ પેદા કરતા હતા. ઓસ્ટ્રેલિયન માઇલો જુવાર અને PL 480ના ઘઉં ભીખ માંગીને લાવતા હતા અને રેશનિંગની દુકાનેથી વેચતા હતા. એના બદલે આજે આપણે 45થી 50 કરોડ ટન અનાજ પેદા કરીએ છીએ અને આપણે અન્ન સ્વાવલંબન હાંસલ કર્યું છે. દૂધના કિસ્સામાં આપણે વિશ્વનો સૌથી મોટામાં મોટો દૂધ ઉત્પાદક દેશ છે. ફળો અને શાકભાજીના કિસ્સામાં આપણે વિશ્વનો બીજા નંબરનો સૌથી મોટો ઉત્પાદક દેશ છે. આમ આપણા ખેડૂતે તો આપણને ઉત્પાદન વધારી આપ્યું છે. એણે કાળી મજૂરી કરીને આપણું પેટ ભરાય તે માટેની પ્રયત્ન કર્યા છે. આ દેશમાં પૂરી પડાતી અડધો અડધ કરતાં વધુ રોજગારી ખેતી પૂરી પાડે છે. આ દેશના બજારમાં ખરીદાતી અડધો અડધ કરતાં વધુ વસ્તુઓ ગ્રામ્ય બજારો ખરીદે છે. ખેડૂતે એનું કામ કર્યું છે ને આમ છતાંય આજે તમને હેમાંગભાઈએ કહ્યું તે પ્રમાણે ખેડૂત આક્રોશ યાત્રા કાઢવી પડે, એના પાકનું સત્યાનાશ નીકળી જાય અને સરકારના પેટનું પાણી પણ ના હાલતું હોય અને હવે પેકેજ જાહેર કરવાની વાત કરતા હોય ત્યારે ખેડૂત અવગણાયો છે એટલું જ નહીં, ખેડૂત અપમાનાયો છે પણ ખરો. અને એ ખેડૂત જો અવગણાશે અને અપમાનાશે તો આપણે પાછા ફરી અન્ય સ્વાવલંબન તૂટીને ફરી પાછા ભીખ માંગવાની સ્થિતિમાં પાછા ફરીશું, ફરી રેશનિંગની દુકાનો ધમધમતી થશે. એટલે મોંઘવારી એ આજનો યક્ષ પ્રશ્ન છે. આજનો જો કોઈ મને પૂછે કે પહેલામાં પહેલા ત્રણ પ્રશ્નો કયા, તો પહેલો પ્રશ્ન બેરોજગારી છે, બીજો પ્રશ્ન મોંઘવારી છે અને ત્રીજો પ્રશ્ન સલામતી છે. આ ત્રણેય પ્રશ્નો એ કોઈપણ રાજ્ય વ્યવસ્થા માટે ખૂબ અગત્યના પ્રશ્નો છે. અને આજે આ ત્રણેય મોરચે આપણે છેલ્લા, અને હવે ભારતીય જનતા પાર્ટી એમ કહી શકે એમ નથી કે અગાઉની સરકારોનું આ કામ છે, કારણ કે છેલ્લા 35 વર્ષથી ગુજરાતમાં 1995થી 2000ના 5 વર્ષ અને 25ના બીજા 25 વર્ષને આગળનો પીરિયડ, એટલે છેલ્લા 3 દાયકા કરતાં વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં શાસન છે. અને એ શાસન 3 દાયકા કરતાં વધારે સમયથી છે ત્યારે હવે પછીના જે પ્રશ્નો અત્યારે ગુજરાતમાં ઊભા થયા છે, પછી ખેડૂતના હોય, બેરોજગારીના હોય, મોંઘવારીના હોય, કે અન્ય કોઈ, એ પ્રશ્નો માટે કોંગ્રેસને દોષ આપી શકાય તેમ નથી. છતાં ભારતીય જનતા પાર્ટીની પાસે વાસ્તવિક કોઈ તર્ક ન હોવાને કારણે એક ફેશન બની ગઈ છે કે કોઈ પણ વસ્તુ થાય એ તો સારું છે, ફાયરિંગ થાય તો એમ પણ કવરાવી શકે એમ છે ભારતીય જનતા પાર્ટી, કે તો કોંગ્રેસે કોંગ્રેસના સમયના નિધન છે. કોંગ્રેસના સમયમાં ફાયરિંગ થતું હતું, પણ ત્યારે એક જ વોર્ડ, એક જ નગર મહાનગરપાલિકામાં પાંચ વખત પાંચે પાંચ જગ્યાએથી ચૂંટાઈ આવનાર વ્યક્તિનું એન્કાઉન્ટર થાય તે કોંગ્રેસનો સમય હતો. ત્યાર પછીના સમયમાં જે એન્કાઉન્ટરો થયા છે એનો એક વરવો ઇતિહાસ છે. એ ભારતીય જનતા પાર્ટીને રાજ્ય ચલાવતા આવડતું નથી અને રાજ્ય ચલાવતા આવડતું નથી માટે યનકેન પ્રકારેણ ચૂંટણીઓમાં ગેરરીતિ કરવી. અત્યારે બિહારમાં જે ચાલી રહ્યું છે, વોટ ચોરીથી માંડીને ઈવીએમ મેનેજમેન્ટ સુધીના કામો કરીને ગમે તે રીતે સત્તા પર ચીટકી રહેવાની વૃત્તિ એ ભારતીય જનતા પાર્ટીની એક સામાન્ય પ્રકૃતિ થઈ ચૂકી છે. ત્યારે પ્રેસ તરીકે અમારી આપની પાસેથી અપેક્ષા છે કે અમે ખોટું કંઈ કહેતા હોઈએ તો અમારો ખુલાસો પૂછો, પણ જ્યાં સાચી વાત કહેતા હોઈએ ત્યાં 70% તમારે માલિકોનું માનવું પડે. 70% સરકાર જાહેર ખબરોના જોરે જ પોતાને ધાર્યું છપાવી શકે, પણ 30% તો જે સાચી વાતો છે તે છાપો. તમે પણ આ દેશના નાગરિકો છો, તમને પણ મોંઘવારી એટલી જ નડે છે, તમને મોંઘવારી નથી નડતી એવું નથી માનતું. તો તમે આ મોંઘવારીના પ્રશ્ને આજે તમને જે વિગતો આપી છે તે વિગતોને ઉજાગર કરી અને કેમ સાચી વિગતો છે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા આપવામાં આવેલી વિગતો છે, નીતિ આયોગ દ્વારા સ્વીકૃત વિગતો છે, ત્યારે એને કમસે કમ સાચા પરિપ્રેક્ષમાં એક રાજકીય પક્ષે કહ્યું છે માટે એને અછૂતપણું રાખવું એવું નહીં કરતા પ્રજાના વ્યાપક હિતમાં ચોથા સ્તંભ તરીકે, ચોથી જાગીર તરીકે તમે એને પ્રજા સમક્ષ લઈ જાઓ એવી મારી વિનંતી છે. છેલ્લા કેટલાક સમયથી આપને નિયમિત મળવાનું બને છે અને આમે પ્રેસ સાથેનો મારો નાતો 1973થી સતત સદંતર ચાલ્યો આવતો નાતો છે. પ્રેસને મારી વિશ્વસનીયતા બાબતમાં ક્યારેય શંકા રહી નથી. ક્યારેય પ્રેસથી મેં નજર ચુરાવીને નાસી છૂટવાનું મુનાસિબ માન્યું નથી. વિગતો નહીં હોય તો કદાચ એમ કહ્યું હશે કે હું વિગતો મેળવીને આપીશ, પણ વિગતો સંતાડવાની અથવા વિગતોને વિકૃત રીતે રજૂ કરવાની વાતમાં અમે માનતા નથી. અમારા પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા પણ આ બાબત સાથે સંમત છે અને શક્ય હોય ત્યાં બધે મારી સાથે જોડાય છે. બધે શક્ય ના હોય તો અમારા મનીષભાઈ અને હેમાંગભાઈ તો સાથે હોય જ છે. એટલે કોંગ્રેસ પક્ષ તરીકે અમે તમારા ઉપર આધારિત છીએ પ્રજાના પ્રશ્નોને સાચા અર્થમાં, સાચા પરિપ્રેક્ષમાં પ્રજા સુધી લઈ જવા માટે. અને એટલે તમે ક્યારે પણ અમને કોઈ પણ પ્રશ્નો પૂછશો તો ગમશે, અમે એનાથી ભાગી નહીં છૂટીએ. વર્ષમાં એકવાર જમવા બોલાવવા અને પછી ઓકે દોસ્તો thank you કહીને છૂટા પડી જવાની નીતિ અમારી નીતિ નથી. અમે તમારી સાથે છીએ, સાથે રહીશું. જવાબદાર લોકશાહી પક્ષ છીએ, જવાબદાર લોકશાહી પક્ષ બનીને કામ કરવાની અમારી તૈયારી છે. ત્યારે તમે અમને સાથ આપશો અને જેટલો વધારે આ પ્રજાના પ્રશ્નો પ્રજા સુધી લઈ જશો એમાં પ્રજાહિત છે. મારું કે તમારું વ્યક્તિગત હિત નહીં હોય કદાચ, પણ લોકોનું હિત એની સાથે જોડાયેલું છે. તો મારી આપને વિનંતી છે કે યોગ્ય લાગે ત્યાં પ્રશ્નો ચોક્કસ પૂછો. I encourage you to ask questions. મને ખબર નહીં હોય તો મને ના કહેવામાં કોઈ શરમ નથી આવતી, કારણ કે આ દેશમાં અથવા વિદેશમાં સૂર્યના અજવાળા નીચે ઊભો રહેલો કોઈ પણ માણસ બધું જ જાણે છે એવું હોતું નથી. હા, આપણા ત્યાં એવા અવતારી પુરુષ છે કે જે બધું જ જાણે છે ને બધું જ બોલે છે ને બધું ખોટું બોલે છે. એટલે એ કક્ષામાં આપણે આવવું નથી, પણ આપણે જે કંઈ જાણકારી હશે તે કહીશું, નહીં હોય તો તમને મેળવીને આપીશું. બીજી વખતે આવીશું ત્યારે તમને જવાબ આપીશું. અમારી તમારા પ્રત્યેની જવાબદારી છે, તમારા રોલ પ્રત્યેની ગંભીરતા બાબતમાં પણ અમે તમને માનની નજરે જોઈએ છીએ. ત્યારે તમારા ત્યાં પણ હવે થોડો થોડો તો અમને પગ પેસારો કરવા દો. તમે તો આવો છો, પણ જે લોકો નથી આવતા, હું એ તંત્રી સાહેબોને પણ પત્ર લખવાનો છું, માલિકોને પણ પત્ર લખવાનો છું કે તમે 70% જૂઠાણું છાપો, એમને અમને વાંધો નથી, એ તમારો વિષય છે. કોઈ તંત્રીએ પોતાના છાપામાં શું છાપવું એ કોઈ રાજકીય પક્ષ નક્કી ના કરી શકે, પણ 30% તો અમારું છાપો. અમે જે વાત કહીએ છીએ તે તમારા કમ્પોઝિટરને નડે છે, તમારા પત્રકારને નડે છે, તમારા લાઇન ઓપરેટરને નડે છે, તમારા ફેરિયાને નડે છે, તમારા સાથે કામ કરતા સૌને નડે છે. તો એમના માટે 30% જગ્યા પણ નહીં આપો. અને પેલા લોકો જે લોકો માત્ર ને માત્ર પૈસાથી પોતે ખરીદી શકે છે, કોઈને એવા અભિમાનમાં રાચે છે, એ લોકોની સાથે એમની અનુકૂળતા પ્રમાણે જરૂરિયાત હોય સહકાર કરો, કોઈ વાંધો ના હોઈ શકે. અમે વિરોધ પક્ષ છીએ, એ બાબતથી અમે સભાન છીએ, પણ કાયમી ધોરણે વિરોધ પક્ષ રહેવાના છે એવું હું નથી માનતો. સગા દીઠા મેં શાહ આલમના ભીખ માગતા ઝેરીએ, એ સ્થિતિ કોંગ્રેસ પાછી ઉદય પામશે.
અથવા ભારતીય જનતા પાર્ટીની ફાસિસ્ટ વિરોધી વિચારસરણીની એક લોકશાહી વિચારસરણી પાછી ઉદિત પામશે અને ભારતીય જનતા પાર્ટીનો અસ્ત થશે. અને અસ્ત નજીકના સમયમાં થશે, એમાં મને કોઈ શંકા દેખાતી નથી. તો આપ સૌને મારી વિનંતી છે, આવકારું છું ફરી એકવાર. આપને કોઈ પ્રશ્નો હોય તો મને જવાબ આપતા આનંદ થશે. પ્રેસ નોટની વધારાની કોપી છે, કોઈ મિત્રને ના મળી હોય અને કારણ કે એમાં સ્ટેટિસ્ટિક્સ આપેલા છે, એટલે તમે ના મળી હોય તો હેમાંગભાઈ પાસેથી લઈ શકો છો. એ સિવાય તમારે કોઈ પ્રશ્નો હોય તો પૂછી શકો છો.
ટ્રાન્સપોર્ટેશન ઓછું થાય તો મોંઘવારી.
જી.